આજે હું તમારી સાથે શેર કરીશ ટમેટાં અને મરચાંમાંથી બનતું કાઠિયાવાડી શાક. ચોક્કસથી આ શાક તમે ક્યારેય નહીં બનાવ્યું હોય. ઘરમાં શાક ના હોય અને આ શાક બનાવવું હોય તો ખૂબ જ ઝડપથી આ શાક બની જાય છે. ટમેટાં અને મરચાં તો બધાના ઘરમાં હોય છે. તો સૌપ્રથમ આપણે ટમેટાને આ રીતે આગળનો ભાગ કાપી આપણે એની છાલ ઉતારી લેવાની છે. તો ટમેટાં આ રીતે આપણે કડક લેવાના, જેથી છાલ આસાનીથી ઉતરી શકે. તો બસ આ રીતે આપણે છાલ ઉતારી લેવાની છે. તો બસ આ ત્રણ ટમેટાં હું લેવાની છું. ત્રણેય ટમેટાને આપણે આ રીતે છાલને ઉતારી લેવાની છે. તમારે જેટલું શાક બનાવવું હોય એટલા ટમેટાને આપણે છાલને ઉતારી લેવાની. તો બસ આ રીતે જ આપણે છાલને ઉતારી લીધી છે. હવે આપણે ટમેટાને રફલી કટ કરી લેવાના છે. ટમેટાનું શાક તો બધા બનાવતા હોય છે, પણ આ રીતે છાલ ઉતારીને શાક કોઈ નહીં બનાવતું હોય. એકવાર આ ટ્રાય કરજો, કારણ કે બંને શાકમાં ઘણો તફાવત હોય છે. તો બસ આ રીતે મોટા ટુકડાઓમાં આપણે કટ કરી લેવાના છે અને મરચાંને પણ આપણે આ રીતે કટ કરી લેવાના છે. ત્યારબાદ શાક બનાવવા માટે બે મોટા ચમચા જેટલું આપણે તેલ એડ કરીશું. તેલને થોડું ગરમ થવા દેવાનું. ગરમ થાય ત્યાર પછી આપણે અડધી ચમચી રાઈ એડ કરવાની છે અને સરસ એવી ફૂટે ત્યારબાદ અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. એક સુકાયેલું મરચું અને થોડા લીમડાના પાન અને ત્યાર પછી ચપટી હિંગ એડ કરી મરચાં આપણે કટ કરેલા હતા તેમને એડ કરવાના છે. જો તમારા મરચાં તીખા હોય તો થોડા ઓછા લેવાના. મારા મરચાં મોળા છે એટલે મેં વધારે લીધા છે. આ સમયે તમે લીલું લસણ હોય તો પણ એડ કરી શકો છો. તો હું અત્યારે એક ચમચી લસણવાળી ચટણી એડ કરું છું. તેમને સરસ એવી આપણે મિક્સ કરી લેવાની છે. એકાદ મિનિટ એમને તેલ સાથે સાતરીશું, જેથી કરી તેમની કચાશ દૂર થાય. ત્યારબાદ જે આપણે ટમેટાં કટ કરેલા હતા એમને એડ કરવાના છે. તો સરસ એવી ફ્રાય થઈ ગઈ છે. હવે આપણે ટમેટાં એડ કરી દેવાના છે. સરસ એવું મિક્સ કરી લેશું. ત્યારબાદ આપણે હવે મસાલા કરીશું. તો મસાલામાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરવાનું છે. ત્યારબાદ વન ફોર ટીસ્પૂન જેટલી આપણે હળદર એડ કરીશું અને અડધી ચમચી જેટલું આપણે ધાણા જીરું એડ કરવાનું છે અને અડધી ચમચી આપણે લાલ કશ્મીરી મરચું એડ કરેલું છે, કારણ કે ઓલરેડી લસણવાળી ચટણી લીધેલી છે અને મરચાં છે એટલે મેં કશ્મીરી મરચું લીધું છે. જો ઘરમાં હોય તો એડ કરવાનું, બાકી સ્કીપ કરી શકાય. તો એક ચમચી જેટલું આપણે સિંગદાણાનો ભૂકો લીધો છે, તેમનાથી સરસ એવો ટેસ્ટ આવે છે અને આપણી ગ્રેવી છે ઘટ થાય છે. ત્યારબાદ બેથી ત્રણ મિનિટ જેટલું આપણે ચડવા દેવાનું છે, જેથી કરીને મસાલા બધા ચડી જાય અને તેલ આપણું છૂટું પડે. તો તમે જોઈ શકો છો કે સરસ એવું તેલ છૂટું પડી ગયું છે અને આમ પણ તમે શાક ખાઈ શકો છો, પણ થોડું રસાવાળું કરવું હોય તો થોડું આપણે પાણી એડ કરવાનું. તો બસ થોડી હું ખાંડ એડ કરીશ, તેમનાથી એકદમ શાક ગળું નહીં થાય પણ ખટાશ અને મીઠાશનું બેલેન્સ જળવાઈ રહેશે. જો ઘરમાં પસંદ હોય મીઠાશ તો એડ કરવાનું, બાકી સ્કીપ કરી દેવાનું. ત્યાર પછી થોડું પાણી એડ કરવાનું. તો ટોટલ એક કપ જેટલું મેં પાણી એડ કર્યું છે અને હવે ઢાંકીને એકાદ મિનિટ થવા દેશું, જેથી કરીને આપણું શાકમાં તેલ છૂટું પડે.
તો તમે જોઈ શકો છો કે આપણું શાક એકદમ પરફેક્ટ છે અને તેલનો રસો પણ છૂટો પડી ગયો છે. તો બસ આવી જ કન્સિસ્ટન્સી હોવી જોઈએ. તો બસ સરખું મિક્સ કરી ઉપરથી આપણે ફ્રેશ ધાણા એડ કરવાના છે. તો બસ શાક આપણું એકદમ રેડી છે અને આપણે ગેસ બંધ કરી હવે નીચે ઉતારી લેશું. તો બસ તમે પણ ટમેટાં અને મરચાંનું શાક આ રીતે જરૂરથી બનાવો અને મને કમેન્ટ કરીને બતાવો કે તમને આજની રેસીપી કેવી લાગી.